નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બે જાન્યુઆરી બે હજાર ચોવીસ ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ છ હજાર ને સાતસો રૂપિયા જોવા મળી રહ્યો છે. હાલ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે, પરંતુ અત્યારે બજાર સાત હજાર નીચે પહોંચી ગઈ છે. તેમજ વાયદા બજારમાં પણ દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. આવનાર દિવસોમાં પણ હજુ બજાર નીચે આવે તેવી પણ સંભાવના રહેલી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બાવનસો થી છ હજાર ને સાતસો રૂપિયા, સુવા એકવીસો થી એકવીસો રૂપિયા, ઈસબગુલ અઠ્ઠાવીસો થી ચાર હજાર ને એક્યાસી રૂપિયા, અજમો અઢારસો વીસથી અઠ્ઠાવીસો નવ રૂપિયા, વરિયાળી તેરસો થી એકવીસો ને પંદર રૂપિયા અને તલ સફેદ છવ્વીસો નેવુંથી ચોત્રીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.